પણ અમારી ખાસ અપીલ છે.
valsad જિલ્લામાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. જિલ્લાના તમામ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. જોકે સૌથી વધુ વરસાદ valsad શહેરમાં વરસ્યો હતો. વલસાડમાં સવારે 1.5 ઇંચથી વધારે વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારમાં રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા, તો રેલવે ગરનાળાઓમાં પણ પાણી ભરાઈ ગયા હતા. મોગરાવાડી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાને કારણે વાહન વ્યવહારને અસર થઈ હતી. આથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થયા હતા. કલાકો સુધી ગરનાળામાં પાણી ભરાયેલું રહેતા બંને તરફનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. આથી લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આજે જિલ્લામાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો પાલનપુર ખાતે આવેલી જિલ્લા જેલમાં જુદા જુદા ગુનામાં આવેલા કેદીઓ પોતાની સજા દરમિયાન આધ્યાત્મિક શિક્ષણ તેમજ રોજગારી મળી રહે તેવા જેલ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે જ રીતે જેલના કેદીઓને રોજગારી મળી રહે તેવા હેતુસર જિલ્લા જેલ બહાર ભજીયા હાઉસ શરૂ કરવામાં આવેલું છે, જેમાં કેદીઓ દ્વારા બનાવેલા ભજીયાનું નહીં નફા નહીં નુકસાનના ધોરણે વેચાણ કરવામાં આવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં જુદા જુદા ગુનામાં પકડાયેલા કેદીઓને પાલનપુરની જિલ્લા જેલ ખાતે રાખવામાં આવી રહ્યા છે. કાયદાના સંઘર્ષમાં જેલમાં આવેલા કેદીઓને જેલમાં આવ્યા બાદ જિલ્લા જેલમાં શિક્ષણ મેળવે, આધ્યાત્મિક પ્રવૃત્તિ કરે તેમજ વોકેશનલ ટ્રેનિંગ મેળવી રોજગારી મેળવી શકે અને જેલમાંથી જ્યારે પણ છૂટીને જાય ત્યારે ભારતના એક સારા નાગરિક તરીકે છબી ઊભી કરી સમાજના પ્રવાહમાં ભળે તેવા શુભ આશય છે. જોકે પાલનપુરની જેલમાં ગૃહ ઉદ્યોગની જગ્યા નથી, પરંતુ જેટલી જગ્યા છે તેમાં જિલ્લા જેલ દ્વારા ભજીયા હાઉસ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કેદીઓ દ્વારા મેથી સહિતના ભજીયા બનાવી તેનું નહીં નફા કે નહીં નુકસાનના ધોરણે ભજીયાનું વેચાણ કરવામાં આવે છે.
જેલમાં આવતા કેદી ભાઈઓ બહેનો કાયદાના સંઘર્ષમાં આવ્યા હોય છે. જેટલો સમય પણ જેલમાં રહે ત્યાં એ સમય દરમિયાન એ શિક્ષણ મેળવે, આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ભાગ લે, વોકેશનલ ટ્રેનિંગ લે અને કંઈક રોજગારી મેળવી ભારતના એક સારા નાગરિક તરીકે જ્યારે પણ છૂટે ત્યારે એક સારા નાગરિક તરીકે સમાજમાં જાય અને સમાજના મુખ્ય પ્રવાહમાં ભળે એવા શુભ આશયથી અત્રેની જેલે જેલ ઉદ્યોગ માટે જગ્યા ઉપસ્થિત નથી, પરંતુ જેટલી જગ્યા કે જેટલો સ્કોપ છે એમાં અમે ભજીયા હાઉસની પ્રવૃત્તિ ચાલુ કરી છે. જે ભજીયા હાઉસ અમે માં ભજીયા કેદીઓ દ્વારા બનાવવામાં આવે છે. ભજીયાનો જે કિંમત નક્કી કરવામાં આવી છે એ નહીં નફો નહીં નુકસાન, એટલે કે 5થી 10% જેટલો નફો જ રાખવામાં આવે છે. એમાં વપરાતું જે વસ્તુઓ છે એની શુદ્ધતાનો પણ પૂરો ખ્યાલ રાખવામાં આવે છે અને નજીવા નફે સમાજને એક સસ્તું અને સારી વસ્તુ મળી રહે એવા ભાગરૂપે અમે ભજીયા હાઉસ ચલાવીએ છીએ. સાથોસાથ કેદીઓને રોજગારી મળે છે એવા શુભ આશયથી આ ભજીયા હાઉસ ચાલુ કરવામાં આવ્યું છે. પાલનપુરની જનતાને હું અનુરોધ કરું છું કે અમારા આ કેદીઓને જે રોજગારી આપવાના પ્રયાસને સહાયરૂપ થવા માટે એમાં મદદ કરશો અને ભજીયા હાઉસની મુલાકાત લેશો.
અત્યાર સુધીમાં લોકોનો કેવો પ્રતિસાદ છે?
લોકોનો પ્રતિસાદ સારો રહ્યો છે, પણ અમારું લોકેશન થોડુંક એક બાજુ છે, લોકોની અવરજવર થોડીક ઓછી રહે છે, એટલે હું લોકોને વિનંતી કરું છું કે સ્પેશિયલ અમારા ભજીયા હાઉસની મુલાકાત લઈ શકો છો.